જે બહેનોને પીરિયડ્સ સમયસર નથી આવતા, ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, પણ પીરિયડ્સ રેગ્યુલર નથી થતા, તેવી બહેનો માટે સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું. શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેને તમારે ગરમ કરવાનું છે. જ્યારે તે પાણી ઉકળવા લાગે ત્યારે તેમાં અડધી ચમચી હળદર મિક્સ કરવાની છે, અડધી ચમચી તમારે પીછેલું આદુ મિક્સ કરવાનું છે, એક ચમચી વરિયાળી મિક્સ કરવાની છે અને એક ચમચી અજમા મિક્સ કરવાના છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ વસ્તુને ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ ઠંડુ પડી જાય પછી આ વસ્તુ તમારે આરામથી ઘૂંટડા ભરી અને પી જવાની છે. પીરિયડ્સ ચાલુ થઈ જાય ત્યારે તમારે આ ઘરેલું નુસ્ખો બંધ કરી દેવાનો છે અને પીરિયડ્સ આવવાના એક અઠવાડિયા પહેલા તમારે આ ઘરેલું નુસ્ખો સ્ટાર્ટ કરી દેવાનો છે. એક દિવસ મૂકતા એક દિવસ તમારે આ વસ્તુ પીવાની છે. 2થી 3 મહિનાની અંદર જ કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર બહેનોના પીરિયડ્સ છે તે સમયસર આવવા લાગશે.